નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 27 તારીખ, પહેલો મહિનો 2025 ને વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. મગફળીની આવક વિશે વાત કરીએ તો ભાઈ 3500 ગુણી જેટલી મગફળીની આવક થઈ છે અને મગફળીની હરાજી ચાલુ થઈ ગઈ છે. તો ચાલો જઈએ અને જાણીએ આજના મગફળીના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
51, 52, 53, 51, 1051 રૂપિયામાં આવે તો લખીને ભાઈ હિન્દુ.
ભાઈ 1051 રૂપિયા ભાવ થયો આ મગફળીનો. પલળેલી ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, વજનમાં હળવી ભાઈ, 1051 ભાવ.
હાલો વિકાસ આકાશ.
મારી પણ પાકા જ 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 28, 30, 32, 34, 34, 34. ભાઈ 32 રૂપિયામાં 1032, 1032 રૂપિયામાં આવે તો હિન્દુસ્તાન.
હાલે જોવે જોવે હાલે આકાશ.
ભાઈ 1032 રૂપિયા ભાવ થયો. જીવી છે. ક્વોલિટીની વાત કરીને વજનમાં હળવી ભાઈ, મીડિયમ ક્વોલિટીની, 1032 ભાવ. આ ઢગલો
40, 42, 54, 50, 52, 54, 55, 60, 62, 73, 74, 80, 2, 84, 8, 9, 91, 92, 91, 92, 93, 94, 94, 1100, 1, 2, 1100. આ ભાવે લગડી કયો કાકુ, 1100 રૂપિયામાં આવે તો એ જે વાણિયા ભાઈ, એ જે વાણિયા.
1100 રૂપિયા ભાવ થયો ભાઈ. જીવીસ મગફળી છે. ક્વોલિટીની વાત કરીને વજનમાં સારી, કડ વગરની, દાણા જોરદાર હે ભાઈ. 1100 રૂપિયા ભાવ થઈ ગયો આજનો ભાઈ જીવીસનો. જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં ભાઈ, સુપર ક્વોલિટીની જીવીસ.
1000, 2, 4, 6, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 28, 30, 32, 34, 36, 38, 40, 38. ભાઈ 1038 રૂપિયામાં 40, 41, 42, 43, 44, 45, 46, 48, 50, 48માં.
આ મગફળીનો ભાવ 1048 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને વજનમાં હળવી ભાઈ, મીડિયમ ક્વોલિટી ભાઈ, 1048 ભાવ.
1, 2, 3, 4, 5, 6, 8, 12, 14, 12, 12, 13, 14, 16, 18, 20, 22, 24, 26, 28, 30, 32, 34, 36, 40, 45, 46, 50, 51, 52, 53, 54, 51.
હાલો સારું જ છે.
એટલે મને પેટમાં દુખે છે. 56, 50, 56, 56, 56 રૂપિયામાં આવે તો કૃષિ.
ભાઈ 1055 ભાવ થયો. જીવી છે. ક્વોલિટીની વાત કરીએ, જોઈ લો ક્વોલિટીમાં આવી છે ભાઈ. 1055 ભાવ થઈ ગયો આનો હવે આજનો.
9, 12, 94, 1000, 2, 4, 6, 4, 5, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 32, 34, 36, 38, 40, 41, 42, 43, 41, 1000 ને
કિરણ.
હા.
હું દે આમાં હું દઈને કાઢ લઈએ.
હાલમ તડકો આમો આવે.
હાલવા દે ઘડીક ખાડનું.
42, 44, 45, 46, 48, 50, 51, 52, 53, 54, 55, 56, 58, 58, 56 રૂપિયામાં આવે તો હિન્દુસ્તાન.
હાલો.
કોના કોના કર્યા?
ભાઈ, 1056 રૂપિયા ભાવ થયો આ મગફળીનો ભાઈ.
52, 45, 50, 60 રૂપિયાનો 752, 45, 50, 60, 70, 80, 90, 800, 5, 10, 15, 20, 15, 10માં 810માં ધારા.
જુઓ ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી, વજનમાં હળવી ભાઈ. 1056 ભાવ. જુઓ ક્વોલિટી.
ચોથી 35 ભાઈ, 978, 78 રૂપિયામાં બોલો બોલો લખીને.
ભાઈ, આ મગફળીનો ભાવ 978 ભાવ થયો. વજનમાં હળવી ભાઈ, મીડિયમ ક્વોલિટીની ભાઈ. 978 ભાવ થઈ ગયો આનો ભાઈ આજનો. જુઓ ક્વોલિટી.
90, 91, 92, 93, 4, 15, 98, 97, 98, 18, નહીં કોણ અડાય નહીં. 91, 92, 93, 94, 95, 97, 98, 98, 18, 18, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 18, 20, 22, 22, 23, 25, 26, 27, 48, 40.
આ મગફળીનો ભાવ 1042 થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ભાઈ, આવી એ ક્વોલિટીમાં 1042 ભાવ થયો આનો આજનો. જુઓ ક્વોલિટી.